નમસ્તે મિત્રો! આ છે તમારું ફેવરિટ સ્ટોર, જ્યાં ફેશન મળે છે ટ્રેડિશન સાથે. તમને નેચરલ લુક માટે આપણે લાવ્યા છીએ નવા ડિઝાઇનના નવરાત્રી સ્પેશિયલ પ્રિન્ટેડ લહેંગા ચોળી. આ લહેંગાની વાત કરીએ તો, ફેબ્રિક છે હેવી મુસ્લિન કોટન, જે ડિજિટલ પ્રિન્ટ અને રિયલ મિરર વર્ક સાથે આવે છે. સાથે જ કેનવાસ પટ્ટા બોર્ડર અને ફૂલ સ્ટિચ લહેંગા, જે 4 મીટર ફલેર સાથે તમારા લુકને એક નવા ડિઝાઇનમાં લઈ જાય છે. ચોળી છે સોફ્ટ મુસ્લિન કોટનથી બનેલી અને એમાં પણ રિયલ મિરર વર્ક છે. અને દુપટ્ટાની વાત કરીએ તો તે છે soft muslin cotton, real mirror work અને સુંદર હેન્ડવર્ક લેસથી સજાયેલું. આ ફ્રી સાઇઝ લહેંગા 42 ઇંચની લંબાઈ સાથે છે અને એના ચોળી માટે 1.20 મીટર ફેબ્રિક પણ છે. મિત્રો, આ નવતર ફેશનનું વજન છે માત્ર 1.2 કિલો. આ શાનદાર લહેંગા ચોળી આપને ફક્ત 1650 રૂપિયામાં ઉપલબ્ધ છે. તો રાહ શેની? તમારી નવી નવરાત્રી લુક માટે આ ફેશનને આજે જ પસંદ કરો. મિત્રો, વધુ માહિતી માટે અમને વોટ્સએપ કરો 9223436609 પર. આજે જ ઓર્ડર કરો અને તમારા નવરાત્રીને બનાવો યાદગાર. તમારા ફેશનના સપનાને સાકાર કરતું નામ.